બાપા, ચોકન જવાનું આપણે?
હા, આ તારા માટે છોડી જોવા જઈએ હે.
વાહ, મારવા ને વાહ વાહ બાપા વાહ, મારા બાપો ખરા.
ઓહો હો, હા હે.
હા, મા મા ઓલે વહુ જુએ હેડ્યા.
આ ઈ જઈને ઈ જઈને વભર, ઈ જઈને વધારાનું બોલ બોલ નહીં કરવાનું.
હા
એ કઈ ને એટલો જ જવાબ આલવાનો, બાકી બોલવાનું નહીં વધારાનું. હો, ઓહો લગો.
હા બાપા, હા હા, આમ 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 બેહવાનું, આમ કઈ હેડું.
હમ ઓહો લગો, હાથમાં આવેલો રોટલો છે હે.
ના ના ના, ખાઈ જ જવાનું બાપા.
ઓહો ન
શું હોય છો માં ચમ બોલાય છે?
હવે આ બે ભાઈ તમને બોલાયા મીએ,
હમ
હા
એનું કારણ એવું હોય કે પેલા ચોરી માટે હગું જોવા આવી અત્યારે.
પછી મારા પાસે પંચાયતમાં જવાનું હજુ.
આવતા જ હશે રસ્તામાં, હજી ફોન કર્યો મેં, રસ્તામાં રહ્યા.
હા, બને એમ જલ્દી આવે સારું યાર, નક પછી હું પણ હું ટાઈમ નહીં આલી શકું, હું મારે જવું પડે યાર.
ના ના, પંદર વીસ મિનિટમાં આવતા જ હશે.
હા, એટલે પછી લોબો ટાઈમ હું હોય નહીં બે શકું એમ કહું, મારે હજુ સહી સિક્કા કરવા જવાનું હોય.
ના ના, આટલું કોમ પટી જાય તમે ત્યાં જઈ આવો.
હમ
પણ જો છોકરાવાળા જોવા આવી તો જો મારા દોઢ લાખ રૂપિયા આપણે લેવાના છે ને અત્યારે બધા લઈશી જ.
હા,
હમ
હજુ જોવાયા ને દોઢ લાખ લઈ જ લેવા છે તારે હાલ હાલ.
હા, પેલા પેલા
એમને એ કે વાત તમારે બે ભાઈઓને હું વાત કરું અત્યારે.
પણ હજુ જોવાય નહીં હે તો આ શું કહેવાય, આગે લાગી હે નહીં, એને કૂવો ખોદો બેસી ગયો તરત જ હજુ તો.
હું તમને કહું બધી વાત સાચી, પણ આ તમારે બે ભાઈઓને કેમ વાત કરું ખબર અત્યારે?
હા,
કે મહેમાન આવે ને એટલે પછી હું ના બોલી શકું ને તો તમારે આવી વાત કરવાની.
ના ભાઈ, એવું હું ના બોલું. ગામનો સરપંચ આ રીતના ભીખ માગે, કોકના પાન પૈસા માગતો હે, તને શરમ આવે? મને બોલાવરાવું છે.
આજે હું વાત કરે,
એ જાતે તારે બોલવું હોય તો બોલ દેજે, હું ના કહું આવું બધું.
હું વાત એવી કરે કે દોઢ લાખ રૂપિયા
હા.
હમ હમ
સોનાનું મંગળસૂત્ર ને ચોદીની હેરું, આટલી વસ્તુમાં લેવાની છે.
હમ
આપણે એવી વાત કરવાની છે પેલા ભાઈ.
એક કામ કરજે તું,
બરાબર.
હમ
આવું મહેમાન એટલે પેલા ચા પાણી બાપાણી જે ખવડાવવા બવડાવવાનું ખવડાવી દેજે. હું આ આવો ને એવું બધું કહી રહ્યો ને પછી હું પંચાયતમાં જાઉં ને તારી રીતે તું કૂટી લેજે, બરાબર? હું હોય બેહો તો સુધી આ શબ્દ ના વાપરતો તું.
હા તો કશો તો નહીં, તમે બહાર જઈ આવજો.
શું કીધું? બહાર એટલે મારે પંચાયતમાં સહી સિક્કા કરવા જવાનું.
હા તો કશો તો નહીં, તમે જઈ આવજો. એટલા ઘરે મારી રીતે વાત કર્યું
હા, એ વાત તારી રીતે કરી લેવાની.
પછી તમે ફોન કરો તમે આવી જજો.
ફોન કરું એટલે આ પૈસાની વાત રહી ને, હું હોય ના હોય ને એ વખત અત્યારે કરી દેવાની, હું હોય હાજર હોય વખત નહીં કહેવાનું.
હા હા, કશો વાંધો નહીં. ના ના, વાંધો નહીં, હું મારી રીતે વાત કરી લઈશ.
સમજી ગયો? તારી રીતે તું સમજી જો, સારી વાત છે. હું સરપંચ છું એટલે ખોટું મારા ઉપર આવે. મૂળ તો મૂળ તો તું સરપંચનો ભાઈ જ કહેવાય કે યાર.
ના ના, એ તો
હમ
એમ જ ને.
બરાબર.
આજે મારી રીતે હું વાત કરી લઈશ.
હા, એ
જો આપણે ચોખ્ખી વાત કરવાની છે.
બાપા, ગોમ તો કેટલું બધું આઘું હતું.
આ ગુજ છે ને હારું.
ચાના હેડ્યા છીએ આપણે તો.
બે મહેમાન આવી ગયા
આવો આવો,
આવો હા,
આવો.
એ આવો આવો.
લઈને બેઠા છો.
હા,
ના તો નહીં અમે યાર,
હા તો પૈસા છે, પૈસા દાઢી કરવા છે કે નહીં?
વધારે બોલે ને વધારાનો હાલ.
આ બાપા ને બોલ બોલ છે.
બે
આઘા બે હક પણ તમે
આમ બે ના
આ મહેમાન ધક્કા મારે.
બે
એ જા
મહેમાન અમે નહીં, મહેમાન તું શું?
હા બાપા, હું તો આમ કરીને બે
તમારે તો આર્યન છોકરો.
છોકરો લાયા નહીં?
અરે શું કહું?
ઓહો
નહીં દેખાતો.
આ આ આ જો ને એ સોમા, આ જો આ દાઢીને બાઢી બધું ધોળું બોળું આવી ગયું.
હા
આ દાઢીએ કરવા નહીં રહ્યા તો. અને બાપુ જોજો, આ જો તો તૈયાર થઈને આયા ને છોકરાને જો
તમે પૈસા લાવ કરી તમે
બોલો બોલો કેવું ચાલે?
બાપા બાપા બાપા, આને ચૂપ વાંચી હને.
ઓહો ઓહો
જોયું?
આ તમારે તો રોડ છે કે મેરિયો છે? કાદેવ કાદેવ આ વરસાદ પડે કેવું થઈ ગયું?
તો વરસાદમાં અત્યારે હું ત્યાં ચોખ્ખું હોય
રોડ બનાવડાવતા હોય તો.
ભાઈને વાત કરું હોય તો અમારે રસ્તાની કરી આપશી.
બાપા બાપા બાપા, માં હંગાત હેડો કા છી આઈ
અરે હું બે વખત તો ભૂલ પડ્યો આજે તો નવડાવવા લઈ ગયો. ચો જવું બેને બોલેવાનું
બે તો દબાઈને બે જાઓ.
હું ક્યાં છોકરો?
એ તો એમ કે છેલ્લી વાર છોડી એમ કે
સોમા, આ ઓના માટે જોવા આયા કે ઓના માટે જોવા આયા?
હા
છોકરાને તો જો દાઢું ને ફાઢું, આ જો બાપુ જેવો મસ્ત તૈયાર થઈને આવ્યા જોજે જોજે.
તે તો ફેશન એટલે
દાઢીની બેસે ને
આ તાર છો
તાને એ દાઢી કર, દાઢી વધારવાની એ ફેશન એટલે એ મને કરાવતો કે કે કરું પણ
આ છોડીને સારું લગાડવા જ નહીં આ તૈયાર થઈને આયા રે.
મને એવું લાગે
બાપા માં હવ છો. હા માં હવ બોલા, માં હવ ના
આવે છે લાવીએ.
મન તો લોચા લાગે છે કોક.
સોરી બોલા એમ કે મેં જોવી હે.
સોરી પછી સાઈડમાં નહીં. પેલું તમારે કોમ હતું ને તમે જઈ આવો ને તો પેલી વાત હું કરી દઉં.
હા બોલો.
હા રેડ, હું જઈને આવું બરાબર.
હા
સીધો બે ને
ચો આગવા હેડે. અરે અરે આગવા હેડે.
મોટા ખબર ના પડે એ આપણે ખબર જ જો.
જો પૈસા તમે આવ્યા છો બરોબર, પણ આપણે એક ચોખ્ખી વાત કરવાની છે.
બોલો. હમ
બાપા બાપા કોક જોવું
લે આવજો.
અલે લાઈ લે, એવું ના કરાય.
કેમ?
લા તો શું કા ગોડા કરાવો અર્થમાં કદા.
બેહરે કર. ના ના કમ્પ્લીટ એટલે નવાઈ લાગે, નવાઈ જેવું લાગે.
મગજ નહીં કો, મગજ નહીં કોવાનું છોકરાને.
બાપા પેલા દોત નહીં જોજે કેવા હડક્યા.
યસ
જો સોરી પછી જોવાની વાત સાઈડમાં રહી.
કયો બોલો હેડો. હમ
દોઢ લાખ રૂપિયા સોનાનું મંગળસૂત્ર ને ચોદીની હેરો, આ ત્રણ વસ્તુ લેવાની હે ને કેર જોડો.
ઘેર જુનો.
જો તમે આટલા માટે તૈયાર થતા હોય તો આપણા સોરીઓ જોવા માટે બોલાવીએ, બરોબર ને?
બરાબર.
હાર સોરી તો બોલો જોવા પછી એ તો અમે ઘેર જઈને સમાચાર કરીએ તો મને હા ના કહીએ.
ના પેલા વાતમાં બંધો તમે.
એમને તો જોયા વગર તો જોઈ બંધ થઈએ.
બાપા વાં દાઢી કેવી હે ને મસ્ત નહીં જો. હે હા
ઓહ રવા દે તો બોલી જા તું દે તું કોક નવું કરે
પણ બાપા માં હવ
એ હવ લાવીએ.
અમે તમે તો સોરી બતાવો કે પાડી બતાવો ખબર પડે.
અમે જે બતાવીએ.
ત્યાર પછી પેલા પેલા અમે સોદો કઈ કરીએ તો શું કરવાનું પછી? બોલ્યા પછી ફરાય ના.
બાપા આવું હે, બાપા બાપા આવું હે.
તો અમે ક્યાંય કે ક્યાંય ના જાય.
આ લેઝર આ દાઢી કરવાનું આ હું કરી દઉં આની કરી દઉં.
અલે મેં કીધું વગાડે એક એક દે.
તો છોકરો ઘોડા કરે છે.
અરે મેં આવીએ વાડે જઈને આવીએ.
હા જઈ આવો.
લે ને
ચો જવાનું હવ ચો જાય.
તને પડતી કે વધારાનું તને શું કીધું તું?
આવું બાપા નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો
શું કીધું તું તને? એ કઈ બોલતો નહીં.
લે આ છે ગોમના હે અને વય હું લેવા ઉભા રે?
અરે બહુ વધારે બોલવાનું નહીં, એ નહીં કરવાનું, સમજો?
બાબા. બાબા હું તો બોલતો તમારે તો હવ જોવાની છે તાન.
કીધું એટલું કરવાનું. ઓહો, કીધું એટલું જ કરવાનું.
હા હવે નહીં બોલો તમા હમ હું બોલું તો
હો હમ
આવો મહેમાન, છે ગોમના હો?
હાવ હાવ જય ગુરુ.
જય ગુરુ મહારાજ. આવો.
આ તો મહેમાન ગંધાઈ.
છે ગોમથી આયા મહેમાન?
હવે બહુ આગળ આવ્યા છે.
હું વાતો કરો વઠો વઠો?
કોઈ ને ઉભા રહ્યા છે. આ છોકરો બહુ ધમાલ કરતો તો કીધું આપણે ચોક બહાર જઈએ એટલે પેલી એ નહીં કરવાની.
હા,
બાપા સાચું બોલા કે હવ જોવાયા હતા?
વહુ જોવા આયા હો?
ના ના, આ તો એમને ઉભા છીએ હોય નહીં હે કોઈના ઘેર નહીં હે.
કના ઘેર? કોઈના ઘેર નહીં આયા?
ના ના, આ તો ઉભા તમે
બોલો પેલા દાઢી વાળા કાકો તો કે હવ જોવાયા છીએ.
શું આપણે
હે
હવ
ઓળખીએ જ છીએ કોઈને
દાઢીવાળા પેલા સોમા
ઓવ
ક્યાં?
કાકા ઘેર
ના
હા એ એ એ
જો યાર તું એ બોલી, આપણે ચો એમને જોવા આવ્યા છીએ કશું ખબર નહીં પડતી.
આપડે તો હવ જોવાયા.
નહીં જોવા આયા ને?
ના અમે કશું જોવા નહીં. હા જો એ હાલ જો.
હારું હારું, ઉભા રહો. હા, મજામાં?
હા ભાઈ,
બે જણા કોણ ઉભા છે?
એ બે જણા છોડી જોવા માટે આવી.
એવું એમ?
ઓવા
છોડી જોવા તો પેલો તો ના પાડે, કોણ છે એ બાપો?
એ બાપો ને એક પેલો એના અર્ધમગજ રહ્યું ને એક છોકરો એના ઘર.
હા હા, ગોડા જેવું કોણ હે?
ઓવા એ છોકરો.
તો તાર સોળી માટે બોલાયા જોવા?
ઓવા
ભલા આદમી શરમ આવે તને? આ આવા માણસો તને ચોઈ મળે? કોને બતાવ્યું તને?
હે મારા પેલા કાકાએ ફોન કર્યો કે છોકરો સારો, પણ ખબર પડે કે અર્ધમગજ
આ ગોડા કરે હું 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 હારો હો છે બાજુ હારો દેખાય તને?
મને તો લાગે નહીં.
આટલા આવે
એ તો જોયો મેં, પણ મેં તો એમ કીધું આ
ઢેચણમાં અને આ ચોકડ મેળ આવતું છે. તાર સોળી તો તાર કરતા ઊંચી હે.
મેળ તો નહીં આવવાનું, પણ એને મેં વાત કરી આ દોઢ લાખ રૂપિયા
હા હા હા
સોનાનો દોરો
હા, તો દોઢ લાખમાં નો દોરામાં તાર સોળી પહેરાવી દઈએ ના ઘાતી તું?
મેં વાત કરી પણ એને મને ખબર અત્યારે આગું કરવાના નહીં.
હા નહીં. હા હા હા, એટલે કોક ચર્ચા કરતા હતા, કોક કોક સમજાવતા હતા છોકરાને કોક.
એટલે મેં હારી ચર્ચા કરી ને શું કહેતા હતા એને
હવે શિખર કોક ના પેલો તો ના પાડતો હતો કે અમે તો કોઈના ઘેર આયા નહીં. પેલો છોકરું કે અમે પેલા સોમા કાકા ઘેર આયા. તો હવે સાચું કોણ એ ખબર નહીં.
એવું
આ તો તને પૂછ્યું તાણે ખબર પડી.
તે આપણે બોલાવીએ બે જણને.
હા તે બોલાય કઈ ઊભા હે શું કર્યું શિખર?
હા હા એટલે પશાલાલ
એ હા
હા સાઈડ આવો.
એ આ બાજુ આવો મહેમાન, છે ગોમથી આયા હો?
બેહો ભાઈ, બેહો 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 એક.
હા, બે બે એટલે બે.
બાપા આધા તો હતા મને.
હારા ઓ બે જા, હારા બે જા, તું પડતી નહીં ના.
હા
તો બે
એટલે
અલ્યા સોમ, સમજાઈ દેજો, મહેમાન છે તો સુધી કોઈ બોલતો નહીં.
હા,
હું
બાપા, મેતા મેતા આ તો.
આ બીજી આ બીજી વખત કીધું મને.
તું બે હેરે બોલ્યા ને.
એટલે પૈસાલાલ તમે કેમ આવું સુકો લઈને આવ્યા યાર?
કાકા, મહેમાન ઉભા થાય ગંધા છે.
આ તો કોલેજ પહેરે.
આ તાર ઘેર મહેમાન આવે એટલે આ બધું સહન કરવું હો, પરખાઈ નહીં આવે.
એ
અલ્યા બેસ હોય, ભણવા વધારે ભણે,
એટલે પૈસાલાલ તમે એવું કર્યું, કઈ નવરા વગર લઈને આવ્યા કુ?
ભણવા વધારે ભણાઈ ગયો ને એટલે લોચો. હા, અને
તે
તો હકી ગયું લાગે.
ભણેલો હોય એટલે કેવું લાગે.
તે હકી ગયું.
એ
હા
અલ્યા બેસ.
સોમભાઈ, સોળી તો બતાવી નહીં, પણ ના તો એક લાલ્યો લેતો હોય ઘરમાં.
હા
હું તો એમ કહું, સાંભળ્યો?
હા હા
અને હું બીજું કહું,
હા,
આમાં ઘેર હલ આલ્યો કૂતરો.
હારું અભર બેસ.
હા, લાલ્યો કૂતરો હે ને
હા, તમે બધી વાત
હમ
અમારો, લાલ્યો હ, લાલ્યો ધોકો.
કરી તો દા દાગીના અને પૈસા ની હોય તો વાત કરી તો અમે આપીએ ખરા, બરોબર. પણ આ ના પાડે શેમાં પગે નહીં.
એવું
એટલે હું ના પાડે
તું ના પાડે મને લ્યા. તારો કોમ છે મને ના પાડવાની લ્યા.
આ આ છોકરો ના પાડે.
ઉઠ ઉઠ, ઉભો થાવાથી.
રા
આ ઓય ઢેચા હોમો આવવાનું પાવું.
અમર ના પાડો.
આ ચહકી ગયેલું હોય ને પા મન તું ના પાડી.
બાપા હું કહી
બરાબર
હેડ હેડ, તું લાલ્યો લાય
હું કહી
એ
બરાબર.
લે, લાલ્યો ધોકો લાય તું.
આપા માવા કહી.
તાના આલે લાલે લાલો લે દો લે.
બાપા બાપા
આલે
તો અહીં આયા લ્યા. આ આ કોને તું?
આલે તું
બાપા આધા તો હું માવ માવ
હાલો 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 હાલો.
આલે
માવ હું માવ હું માવ.
આલે.
તું નેકળ હજી નેકળ.